પછાત વર્ગ સામુદાયિક સહકારી મંડળીમાં કૌભાંડ, ચેરમેન અને સેક્રેટરીએ લગાવ્યો લાખો રૂપિયાનો ચૂનો, જમીનના નામે રૂપિયા છત્રીસ લાખની ઉચાપત. અમદાવાદનું મોટીબોરુ ગામ કે જ્યાં તંત્રએ સરખેજ ધોળકા વટામણ ભાવનગર રોડને ફોરલેન કરવાનો નિર્ણય કર્યો, જેના માટે કલેક્ટર અને જમીન સંપાદન અધિકારી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. જાહેરનામા અનુસાર પછાત વર્ગ સામુદાયિક સહકારી મંડળના સર્વે નંબર ચારસો સડસઠ અને ચારસો અઠ્યોતેર વાળી જમીન સંપાદિત કરવામાં આવી, જેના માટે વર્ષ બે હજાર પંદરમાં રૂપિયા પાંત્રીસ લાખ સત્તાણું હજાર સાતસો સત્યાવીસના બે ચેક વળતર પેટે મંડળીના ચેરમેનને આપવામાં આવ્યા. જમીન સંપાદન કચેરી દ્વારા આપવામાં આવેલું આ વળતર મંડળીના ચેરમેન અને સેક્રેટરી બારોબાર ચાઉ કરી ગયા હોવાનો ગ્રામજનોનો આરોપ છે.
અમારા ગામમાં બે હજાર અગિયાર બારમાં ધોળકા ભાવનગર હાઈવે જે નીકળ્યો હતો તેની જમીન સંપાદનનો કેસ છે. એની અંદર અમારો સર્વે નંબર ચારસો સડસઠ અને ચારસો અઠ્યોતેર, આ બે સર્વે નંબર અમારા સંપાદનમાં ગયા હતા, જેના ચેક મળેલ છે, જે મંડળીના દિન સુધી મળેલ નથી.
મહત્વની વાત તો એ છે કે ગામની પછાત વર્ગ સામુદાયિક સહકારી મંડળીના સેક્રેટરી પદે આમરોલી ગામના મગન વેગડાનું ખોટું નામ દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ પછાત વર્ગ સામુદાયિક સહકારી મંડળીની જમીનના વળતર પેટે ચેરમેનના નામે ચેક ઇસ્યુ કરવામાં આવ્યા હતા, પરંતુ ચેરમેન સોમા મકવાણાએ આંબારેલી ગામના મગન વેગડાને સેક્રેટરી તરીકે બતાવીને બંને ચેક એડીસી બેંકના બદલે એસબીઆઈના વ્યક્તિગત ખાતામાં જમા કરાવી દીધા.
બની શકે એવું ચેરમેન સેક્રેટરીઓ ઘણી વખત તો એના માટે સક્ષમ સત્તાધિકારી છે એ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર અથવા તો બોર્ડ ઓફ નોમિનીઝની અંદર એમણે આ બાબતે રજૂઆત કરવી જોઈએ કે એનું યોગ્ય રીતે ઓડિટિંગ થયું છે કે કેમ. આ જે ચેકના નાણાં છે એ અત્રેથી અમે એમને આપી દીધેલો છે ચેક, એટલે સોસાયટીના ખાતે તો ચેક જમા થયેલો છે. પછી સોસાયટીએ એનો મિસયુઝ કર્યો હોય અથવા તો દુર્વ્યય કર્યો હોય તો સક્ષમ સત્તાધિકારી પાસે એની રજૂઆત કરી અને ગ્રામજનો છે એ ન્યાય મેળવી શકે છે.
લાખો રૂપિયાની ઉચાપત થઈ હોવાનો ખુલાસો થતા ગ્રામજનો સીધા જિલ્લા સહકારી રજિસ્ટ્રાર પાસે ગયા અને લેખિતમાં ફરિયાદ કરી, તો ગ્રામજનોની માંગણીના આધારે ફરિયાદ નોંધવાની રજિસ્ટ્રારે ખાતરી આપી હતી.
ઉચાપત હોય તો સીધી એફઆઈઆર થાય, આમાં પોલીસ ફરિયાદ જ કરવાની વાત આવે. જો અલગ એકાઉન્ટ ખોલીને પૈસા ઉપાડી લીધા હોય તો એ ઉચાપત કહેવાય, કાયમી ઉચાપત કહેવાય અને એમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે.
એટલે ફરિયાદ કોણ નોંધાવે સર?
જિલ્લા રજિસ્ટ્રાર જિલ્લા રજિસ્ટ્રાર કક્ષાએથી અમારે એક અધિકારી સરકારી ફરિયાદ બને છે.
દરેક સહકારી મંડળીનું જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા દર વર્ષે ઓડિટ કરવામાં આવે છે, પરંતુ મોટીબોરુ ગામ આ મંડળીનું બે વર્ષથી ઓડિટ પણ નથી કરાયું, જેના કારણે મંડળીનો નાણાકીય વ્યવહાર પણ શંકાના દાયરામાં આવી ગયો છે. Suresh Vanol, T V nine, Ahmedabad.